ખાસ કરીને આજે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, મોવડી મંડળો છે, તેના દ્વારા એક સંકલન મિટિંગનું આયોજન થયું છે, જેથી કરીને આગળની જે રણનીતિ છે એ રણનીતિને ઓપ આપી શકાય. હવે જોવા જઈએ તો ગુજરાતમાં, એટલે કે પૂરા ગુજરાતની અંદર અલગ અલગ જે ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે તે અત્યારે આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહી છે અને જે મૂળ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ એ રદ કરવામાં આવે. જો તમે ટિકિટ રદ નહીં કરો તો અમે પરિણામ બદલી દઈશું, કાં તો ટિકિટ બદલો કાં પરિણામ બદલવા માટે તૈયાર રહો. અમે ભારતીય જનતા પાર્ટીને પણ કહીએ છીએ, જો તમને પરસોત્તમભાઈ વાલા હોય તો પરસોત્તમભાઈને યથાવત રાખો અને આ ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ આક્રોશ અમે વોટમાં પણ પરિવર્તિત કરી દઈશું, તો એ પરિણામ ભોગવવાની પણ તમે તૈયારી રાખજો. જે રીતે અત્યારે ક્ષત્રિય સમાજ જે આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે એનું મૂળ કારણ જે સીટ કહી શકાય કે માટે લોકસભાના પ્રચાર પ્રસાર માટે પરસોત્તમભાઈ જે મિટિંગમાં ગયા હતા ત્યાં એક સમાજને ઊંચો દેખાડવા માટે એને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. માફીની જે વાત આવી રહી છે વારે ઘણીએ, તો માફી એ જાણતા અજાણતા કરેલી ભૂલની હોય, માફી એ અપમાનની ન હોય. એટલે પરસોત્તમભાઈને ધ્યાન રાખવું કે જે ક્ષત્રિય સમાજની અસ્મિતા, ક્ષત્રિય સમાજની જે ગરિમા ને જે તમે અપમાન કર્યું છે એની માફી તમને બિલકુલ નહીં મળે. આગળના દિવસોમાં તમારે તમારી જાતે કાં તો ટિકિટ રદ કરવી પડશે અથવા તો અત્યારે જે કહી શકાય કે પ્રેશર જે અત્યારે અમે આપી રહ્યા છીએ એના દ્વારા પછી તમારે પણ ભોગવવાનો વારો આવશે. અત્યારે જોવા જઈએ તો ગુજરાતના સૌરાષ્ટ્રના આમ તો 22 ગામડાઓની અંદર અત્યારે યુવાનો, એટલે કે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા એ બેનર લાગી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાએ ગામમાં પગ મૂકવો નહીં, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તમને ગામમાં પ્રચાર કરવા દેવામાં નહીં આવે. આ પ્રકારની વાત અત્યારે ગુજરાતના, સોરી, સૌરાષ્ટ્રના 22 ગામડાઓમાં થઈ છે, જેમાં જામનગર, રાજકોટ અને ભાવનગરના તળાજા વિસ્તારના ગામડાઓ છે. આગળના દિવસોમાં 2222 ગામડાઓમાં પણ જો અમારે જવું પડે તો એના માટેની પણ અમારે જવાની તૈયારી છે. તમામ યુવાનોનો અમે સંપર્ક પણ કરી રહ્યા છીએ અને આ સ્વયંભૂ ઉછળેલું અત્યારે આ આંદોલન છે. એટલે આ આંદોલન જે છે એ આગળના દિવસોમાં ઘણા બધા જે પરિણામો છે એ પરિણામો બદલી નાખશે. ફક્ત રાજકોટની અંદર ક્ષત્રિયો છે એવું નથી, સૌરાષ્ટ્રની ઘણી બધી એવી સીટો છે, જામનગરથી લઈ ભાવનગર સુધી અને ઉનાથી લઈ અને સુરેન્દ્રનગર સુધી જોવા જઈએ તો કચ્છ આખો વિસ્તાર, ઉત્તર ગુજરાતની અમારી 6થી 8 સીટો જે ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી સીટો છે, તો બધી જ જગ્યાએ પરિણામ ભોગવવાની તૈયારી રાખવી.